લિંબડી ખાતે આવેલ વૈકુંઠધામ વૃદ્ધાશ્રમના કરુણાની સાથે લોહીના સંબંધો કરતાં લાગણીના સંબંધ વધુ મજબૂત હોય છે એવા દ્રશ્યો સામે આવ્યા છે આજના કળિયુગમાં પણ શ્રવણ જીવિત હોય તેવો કરુણાત્મક લાગણીના સંબંધોનો કિસ્સો સામે આવ્યો છે લીંબડી ખાતે વૈકુંઠધામ વૃદ્ધાશ્રમમાં રહેતા સવિતાબા જેની ઉંમર બાણું વર્ષની છે પતિના મૃત્યુ પછી સબિતાબા વેકુરધામ વૃદ્ધાશ્રમમાં રહે છે વૃદ્ધાશ્રમના ટ્રસ્ટીબાની સેવા કરતા જ્યારે બા પણ મહેશભાઈ દીકરાની જેમ ગણતા હતા બા ને દીકરો મળી ગયો અને દીકરાને બા મળ્યા હોય તેવા માતૃત્વના દ્રશ્યો જોવા મળ્યા હતા થોડા દિવસ તથા સબિતાબાની તબિયત નરમ ગરમ રહેવા લાગી એક દિવસ તબિયત વધારે ખરાબ થઈ ગઈ હતી ત્યારે મહેશભાઈ સેવા કરતા હતા બાએ કહ્યું બેટા આજે ઈશ્વરનું તેડું આવે તેમ છે સવાર નહીં કાઢું મહેશભાઈએ હસતા હસતા કહ્યું કે બા ઉપરનું તેડું આવે તો આપણે ના ન પાડી શકાય પરંતુ તમારી કંઈ ઈચ્છા હોય તો કહો એ હું પૂરી કરી શકું બાએ કહ્યું કે હવે કોઈ ઈચ્છા નથી હવે જીવવાની પણ ઈચ્છા નથી કેટલાય સંબંધો સુખ દુઃખ આપી ગયા પણ તારી પાસે આવ્યા પછી મને જે લાગણી મળી છે તો મને એમ થાય છે કે તું મારો દીકરો છે અને તું જ મારા અંતિમ સંસ્કાર કરજે હું તારી કંઈ નથી છતાં તું મારી સેવા કરે છે મને થાય છે કે તું મને અંતિમ સંસ્કાર કરે તો મારો આત્મા શાંતિ પામે બા દ્વારા બોલાયેલા આ શબ્દો સાંભળીને મહેશભાઈ તેમજ રૂમમાં રહેલા બધા વૃદ્ધોની આંખમાં આંસુ આવી ગયા હતા કેટલાક તો મોટી અવાજે રડી પણ પડ્યા હતા લાગણીના સંબંધો હતા કેટલો બધો વિશ્વાસ મહેશભાઈએ આંખમાંથી આંસુ છોલતા બાને કહ્યું તમારા અંતિમ સંસ્કાર ચોક્કસ હું જ કરીશ ભલે તમારા સગા સંબંધી આવે પરંતુ અંતિમ સંસ્કાર મારા હાથે જ કરીશ મહેશભાઈની વાત સાંભળી બાને શાંતિ થઈ તાવ ઉતરવા લાગ્યો બા આંખો મીચી શાંતિથી સુઈ ગયા આ બાઈ ખોટ વૃદ્ધાશ્રમમાં આશરે કુલ ચોવીસ વૃદ્ધ વડીલો એક પરિવારની જેમ તેમ જ પરસ્પર પ્રેમ હૂફ અને સહાનુભૂતિની છતમાં રહે છે આ કળિયુગમાં ઘણા કિસ્સાઓ સમાજને લાલબત્તી સમાન સાબિત થાય છે તો ઘણા કિસ્સાઓ સમાજને સંસ્કૃતિ અને સંસ્કારના દર્શન કરાવે છે લોન પર ફોન 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો ફ્રીજ ટીવી વોશિંગ મશીન ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ આભા હોટલ નીચે પેટ્રોલ પંપ સામે ભુજ તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એમ્પ્લાયસીસ